નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ ઓગણત્રીસ તારીખ અગિયારમો મહિનો બે હજાર ચોવીસને વાર શુક્રવારના રોજ ધાણાની આવકની વાત કરીએ મિત્રો, તો ધાણાની આવક આજે ચાર હજાર ગુણીની નવી આવક નોંધાણી છે મિત્રો. ગઈકાલે પાંચ હજાર ગુણીની આવક જોવા મળી રહી હતી, તો ગઈકાલ કરતાં આજે હજાર ગુણીની આવક ઓછી જોવા મળી રહી છે મિત્રો. ને હરાજીનું કામકાજ તમે જોઈ શકો છો, અત્યારે કપાસ છાપરા નંબર એકમાંથી ધાણાનું કામકાજ ચાલુ થઈ ગયું છે. તો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહી છે આજના ધાણા અને ધાણીના બજાર ભાવ. આ મિત્રો, વિડીયોમાં એન્ડ સુધી બની રહેજો, તેથી આપને આઈડિયો આવે કે કેવા માલના કેવા બજાર ભાવ થઈ રહ્યા છે. તેરસો ને એકોતેર રૂપિયાનો ભાવ થયો. તેરસો ને એકોતેર રૂપિયાનો ભાવ થયો. આમાં એક બે ટકા ડંખ જોવા મળી રહ્યો છે. તેરસો ને એકોતેર રૂપિયાનો ભાવ થયો છે. એક બે ટકા ડંખ છે આમાં. ચૌદસો ને એકવીસ, ચૌદસો ને એકવીસ રૂપિયાનો ભાવ થયો. ચૌદસો ને એકવીસ. સોળસો ને એકવીસ સુપર કલરમાં માલ છે મિત્રો. સોળસો ને એકવીસ રૂપિયાનો ભાવ થયો. માલમાં કાંઈ ઘટે નહીં. સુપર કલરમાં સોળસો ને એકવીસ રૂપિયાનો ભાવ થયો છે. કલરમાં એકદમ સારા છે, ધાણા છે, બિયારણ ક્વોલિટી માલ છે મિત્રો. સોળસો ને એકવીસ રૂપિયાનો ભાવ થયો છે. તેરસો ને એકાણું રૂપિયાનો ભાવ થયો છે. તેરસો ને એકાણું રૂપિયાનો ભાવ થયો. તમે જોયો, આ માલનો તેરસો ને એકાણું રૂપિયાનો ભાવ થયો છે. ચૌદસો ને એક રૂપિયા, ચૌદસો ને એક રૂપિયાનો ભાવ થયો આ માલનો.
તેરસો એક રૂપિયામાં
ચૌદસો ને એક રૂપિયાનો ભાવ થયો. તમે જોશો, આ માલ ચૌદસો ને એક રૂપિયામાં વેચાણો છે. ચૌદસો ને એકાણું રૂપિયાનો ભાવ થયો છે. ચૌદસો ને એકાણું રૂપિયાનો સુપર કલરમાં માલ છે. ચૌદસો ને એકાણું, માલમાં કાંઈ ઘટે.
ચૌદસો એકાણું હોય.
ચૌદસો ને એકાણું સુપર કલરમાં.
શું ભાવ થયો આનો? ચૌદસો ને એક રૂપિયાનો ભાવ થયો. ચૌદસો ને એક રૂપિયાનો ભાવ થયો. તમે જોશો આમાં તો ચૌદસો ને એક રૂપિયાનો ભાવ થયો છે મિત્રો. મિત્રો, આજની થોડીક બજાર વિશેની વાત કરી લઈએ ને મિત્રો, તો બજારમાં થોડી મંદી જોવા મળી રહી છે મિત્રો. મીડિયમ માલમાં, ઈગલ માલમાં દસક રૂપિયા જેવું ઢીલું જોવા મળી રહ્યું છે મિત્રો, અને ઊંચા ક્વોલિટી માલમાં તો એવું ને એવું બજાર ટકેલું જોવા મળી રહ્યું છે.